ભાવનગર શહેરના નારી પાસે દસનાળા નજીક બે ટુ વ્હીલર ચાલકોને કાર ચાલકે હડફેટે લેતા એકનું સારવાર દરમિયાન મોત થયું હતું. જો કે તેમાં ઊંડી તપાસ થતાં સમગ્ર ઘટનામાં હત્યાનો આશય હોવાનું સામે આવ્યું છે. વરતેજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના બાદ પોલીસે તપાસ કરતા ફોટોગ્રાફીને પગલે દિનેશ ગોહિલ, યોગેશ વેગડ, હરેશ કોળી અને સંજય નામના લોકોને મૃતક હાર્દિક ઉર્ફે ટીંચો સાથે બોલાચાલી થઈ હતી. તેના સમાધાન માટે દસનાળા ખાતે બોલાવ્યા બાદ ટુ વ્હીલર પરત લઈ ભોગ બનનાર જતા હોય ત્યારે દિનેશ ગોહિલ, યોગેશ વેગડ, હરેશ કોળી અને સંજય કારમાં હોય, જેને પાછળથી બંને ટુ વ્હીલર ચાલકોએ અડફેટે લેતા ઈજાઓ થઈ હતી, જેમાં હાર્દિક ઉર્ફે ટીંચોનું સારવારમાં મૃત્યુ થતા મામલો હત્યામાં પરિણમ્યો છે, જેથી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે ડીવાયએસપીના જણાવ્યા મુજબ ચાર પૈકીના બે આરોપીઓને હસ્તગત કરી લેવામાં આવ્યા છે.
વરતેજ પોલીસ સ્ટેશનમાં આ બનાવ બનેલ છે. તેની વિગત એવી છે કે ગઈ 21 તારીખના રાતના સમયે આ કામના જે ફરિયાદી અને જે સાહેદોને અને જે મૃત્યુ પામનાર જે છે એક્સિડન્ટમાં, તેને સમાધાન માટે દિનેશ ગોહિલ, યોગેશ વેગડ, હરેશ કોળી અને સંજય કરીને જે છે તે ઈસમોએ સમાધાન માટે દસનાળા બોલાવેલા અને સમાધાનનું જે મેઇન કારણ હતું કે અગાઉ બોર તળાવ જે વિસ્તાર જે છે ત્યાં ફોટોગ્રાફી કરવા બાબતે આ કામના જે દિનેશ અને જે છે હાર્દિક ઉર્ફે ટીંચો તેને મનદુખ હતું, તેનો સમાધાન માટે બોલાવેલા અને સમાધાન માટે જે આ લોકો જે આવ્યા તે દરમિયાન આ લોકો વચ્ચે બોલાચાલી થઈ અને જે સાહેદો જે છે તે ટુ વ્હીલરમાં આવેલા હતા અને જે આ કામના જે આરોપી હતા દિનેશ ને હરેશ, તેની પાસે ફોર વ્હીલ ગાડી હતી. તો આ સાહેદો જે છે નારી બાજુ બાઇક લઈને જતા હતા, એ દરમિયાન પાછળથી આ દિનેશ અને તેની ટીમ જે છે, આરોપી ચાર જે છે, તેણે આ કામના જે હાર્દિક ઉર્ફે ટીંચો ટુ વ્હીલરમાં હતા તેને પાછળથી જે છે તેની ફોર વ્હીલ ભટકાડી, તેમાં આ જે ટીંચો ત્યાં પડી ગયેલા અને તેને ગંભીર ઈજા થયેલી હતી અને પાછળ જે સાહેદ બેઠેલા તેને બી ફ્રેક્ચર થયેલો અને બીજા બી સાહેદો હતા તેની પાછળ આ લોકોએ ગાડી ફૂલ સ્પીડમાં બેફિકરાઈથી ચલાવી અને તેઓને બી નાની મોટી ઈજા કરેલી. આ કામે જે ભોગ બનનાર જે છે હાર્દિક ઉર્ફે ટીંચો, તેને 108 દ્વારા સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે.
અને આજે વહેલી સવારે તેમનું મૃત્યુ થયેલું છે. આ કામે શરૂઆતના સ્ટેજમાં એક અકસ્માત હોવાની હકીકત પોલીસને જાણવા મળેલી, પરંતુ પોલીસ દ્વારા સ્થળ પર જઈ અને સાહેદો અને વિસ્તૃત પૂછપરછ કરી અને આ ગુનો જે છે ખૂનની કોશિશનો હોય, શરૂઆતથી જ તેની ગંભીરતા લઈ ખૂનની કોશિશનો ગુનો વરતેજ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે.